કોળી સમાજના આક્રોશ બાદ અંતે જયરાજ આહિર છે તેના પુરાવા સીટે એકત્ર કર્યા અને તેને જેલમાં ધકેલી દીધો છે. અને હવે ધારાસભ્ય Hira Solanki નું એક મોટું નિવેદન આવ્યું છે જેણે ખળભળાટ મચાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બગદાણામાં જે પ્રકારે નવનીત બાલધિયા પર જીવલેણ હુમલો થાય છે અને આજ ફરિયાદી આરોપ લગાવે છે કે માસ્ટર માઇન્ડ અન્ય કોઈ નહીં પરંતુ હાસ્ય ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિર છે અને અંતે જયરાજ આહિરની પોલીસ ધરપકડ કરે છે. હાલ તે જેલમાં ધકેલાઈ ચૂક્યા છે અને આ મામલે હવે કોળી સમાજના અલગ અલગ દિગ્ગજ નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને સુરતમાંથી પણ જે પ્રકારે કોળી સમાજે આક્રોશ વ્યક્ત કર્યો હતો ત્યાં પહોંચે છે ભાજપના ધારાસભ્ય Hira Solanki અને પ્રતિક્રિયા આપે છે.
હું આ તબક્કે સુરત હું સોશિયલ મીડિયા મારફતે હું સૌનો આભાર માનવા અહીંયા આવ્યો છું કે નવનીતભાઈને જે ન્યાય મળ્યો અને સમસ્ત કોળી સમાજ કે જે ન્યાય અપાવવાના પ્રયત્ન કર્યા, અને ખાસ કરીને હું આભાર માનીશ આ સોશિયલ મીડિયામાં જે યુવાનોએ અને ખાસ કરી ભાઈ શ્રી ઝાલાભાઈ હોય, સનીભાઈ હોય, વિશાલભાઈ હોય, કે આવા સંગઠનોમાં જે રીતે સમાજને ઉપયોગી બન્યા એ રીતે ઉપયોગી બનીને આજે આપણે સમાજને એક ન્યાય મળવાના ન્યાય મળ્યો એ બદલે હું સંગઠનનો અને યુવાનોનો અઢારે અઢાર વર્ણનો ખૂબ આભાર માનીએ છીએ. અમસ્તા જ આજે તો શુભેચ્છા મુલાકાત આજે લેવા અહીંયા આવ્યો છું અને આપ જોઈ રહ્યા છો એક નાની એવી ટેલિફોનિક ખાલી સમાચાર મળતા જ લોકો અહીંયા સાથે મળી અને અમે એકબીજાનો આભાર, કેમ કે એ મારો આભાર માને છે, હું એમનો આભાર માનું છું. પણ ભવિષ્યમાં ક્યારેક આવો બનાવ બને ત્યારે આ રીતે જ હંમેશા સમાજ એકત્રિત થઈ અને સાચી દિશાએ કામ કરવાના હર હંમેશ માટે આપણે પ્રયત્ન કરીએ. કોઈ સમાજ પ્રત્યે આપણે રોષ નથી, માત્ર ને માત્ર આ ન્યાય અને અન્યાયની લડાઈ હતી અને એમાં આપણે સફળતા સરકારશ્રીએ આપણે અપાવી છે અને સરકારનો પણ આ તબક્કે આભાર માનું છું, મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું, હર્ષભાઈનો પણ આભાર માનું છું અને ખાસ કરીને સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ, દરેક યુવાનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, મંત્રીશ્રીઓનો આભાર માનીએ છીએ, ધારાસભ્યશ્રીઓનો આભાર માનીએ છીએ અને સમાજના દરેક આગેવાનોનો અમે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર માનું છું. નવનીતના વિષય, નવનીત થકી અને આપણે આગેવાનો થકી અમે આભાર માનીએ છીએ. ત્યારે હર હંમેશ માટે સમાજ આવી રીતે એકતા દેખાડતા રહે એ જ આશા સાથે ભારત માતા કી.
આમ જે પ્રકારે આ બગદાણાના નવનીત બાલધિયા પર જીવલેણ હુમલો થયો તો આ મામલે સીટ એક પછી એક આરોપીઓ છે તેમની ધરપકડ પણ કરી રહી છે અને અત્યારે કોળી સમાજના લોકો છે તે લડી લેવાના મૂડમાં પણ છે અને આવનારા દિવસોમાં તે એકત્ર પણ થવાના છે. અને અલગ અલગ આગેવાનો પર જે પ્રકારે જયરાજ આહિરની ધરપકડ થઈ છે ત્યાર પછી તે આશા પણ વ્યક્ત કરી રહ્યા છે, સરકારનો પણ આભાર માની રહ્યા છે અને પોલીસનો પણ આભાર માની રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.